સુરતના હજીરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જૂના ગામના ડેરી ફળિયામાં તાજેતરમાં એક સનસનાટીભરી હત્યાની ઘટના પ્રકાશમાં આવી. ખાતા નંબર એકસો એક વાળી જમીન પર બનેલા રૂમ નંબર એકમાં બત્રીસ વર્ષીય શેરાસિંહ હરભજનસિંહ મૃત હાલતમાં મળી આવ્યા. સત્તર જાન્યુઆરીના રોજ બનેલી આ ઘટનામાં યુવકનું મોત કુદરતી નહીં પણ ક્રૂર હત્યા હોવાનું બહાર આવ્યું છે. હજીરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ગણતરીના દિવસોમાં જ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો. બે આરોપીને ઝડપી લીધા. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે મૃતક શેરાસિંહ અને બંને આરોપીઓ સરબજીત સિંહ, કુલવંતસિંહ અને અમરીક સિંહ સુબેગ સિંહ એક જ રૂમમાં ભાડેથી રહેતા હતા. આ ત્રણ વ્યક્તિઓ મૂળ પંજાબના વતની હતા અને અહીંયા રિંગર તરીકે સાથે નોકરી કરતા હતા. એક જ સ્થળે રહેતા અને સાથે કામ કરતા હોવા છતાં તેમની વચ્ચે છેલ્લા કેટલાક સમયથી અણબનાવ ચાલી રહ્યો હતો, જે અંતે જીવલેણ સાબિત થયો હતો.
અ, પોલીસ કમિશનર સર સુરત શહેર દ્વારા સુરત શહેર વિસ્તારમાં કોઈ પણ પ્રકારની અ, ગુનો ગુનાહિત પ્રવૃત્તિ થાય તો તે નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ. અ, તે અંતર્ગત અ, ગત રવિવાર તારીખ સત્તરના રોજ અ, હજીરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જૂના ગામમાં અ, ફળિયામાં અ, જે ભાડે આપેલ એક રૂમ હતી તેમાંથી એક ઈસમની અ, મરણ ગયેલ હાલતમાં લાશ મળી આવેલ હતી, જે દ્વારા તાત્કાલિક એડી રજીસ્ટર કરી હજીરા પોલીસ સ્ટેશન દ્વારા અ, આગળની જે પીએમ ને વગેરે કાર્યવાહી હતી તે કરવામાં આવી. જે દરમિયાન જણાઈ આવેલ કે જે અ, મરણ જનાર ઈસમ અ, શેરાસિંહ હરભજનસિંહ, અ, રહેવાસી રૂમ નંબર એક, ભાવેશભાઈ પટેલની રૂમમાં ડેરી ફળિયું, અ, તે મરણ જનાર ઈસમ છે અને તેમની સાથે અ, તેઓના વતન પંજાબ ગુરુ અ, ગુરદાસપુરથી અન્ય બે ઈસમો પણ એ જ રૂમમાં રહેતા હતા અને તેઓની શોધખોળ કરતા મળી ના આવેલ. પોલીસને શંકા ગયેલ અને અ, અ, જે મરણ જનાર છે તેઓનું ફોરેન્સિક પીએમ કરાવ્યા બાદ પોલીસે બીએનએસની કલમ એકસો ત્રણ એક અને ચોપન હેઠળ મર્ડરનો ગુનો દાખલ કરી અ, વધુ તપાસ હાથ ધરેલ હતી. અ, આ તપાસની અંદર ગણતરીના દિવસોમાં હજીરા પોલીસ સ્ટેશનની ના પીઆઈ તથા તેમની ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી આરોપીઓને શોધી કાઢવામાં આવેલ છે અને બંને આરોપી આ કેસમાં જે મરણ જનારના રૂમમેટ હતા તેઓની સાથે છેલ્લા ત્રણ મહિનાથી આ રૂમમાં ભાડેથી રહેતા હતા અને તેઓની બાબત વચ્ચે અવારનવાર અ, કોઈને કોઈ બાબતે અ, અવારનવાર જે ઝઘડો થતો હતો તેનું મનદુખ રાખીને એ લોકોએ છે અ, તારીખ સત્તરે પણ મરણ જનાર સાથે મારામારી કરેલ, તેનું ગળું દબાવેલ તથા દિવાલમાં માથું પછાડતા આજે ઈસમ છે તેનું મૃત્યુ થયેલ હતું. અ, આજે બંને આરોપીઓની હજીરા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. અ, સરબજીત સિંહ કુલવંતસિંહ ઉંમર તેત્રીસ વર્ષ તથા અમરીક અ, સિંઘ સુબેગસિંહ ઉંમર ત્રીસ વર્ષ, અ, બંને મરણ જનારની સાથે આજ રૂમમાં ભાડે રહેતા હતા તથા ત્રણેય આરોપીઓ, અ, મરણ જનાર તથા બંને આરોપીઓ કોન્ટ્રાક્ટ ઉપર અ, હજીરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી કંપનીઓમાં કામ કરતા હતા. અ, આ આરોપીઓની હાલ ધરપકડ કરી અ, ગુનાને લગત વધુ પૂછપરછ હજીરા પોલીસ સ્ટેશન દ્વારામાં કરવામાં આવી રહી છે.
કઈ વાતથી આ લોકો
અ, ત્રણેય આરોપીઓ અ, પંજાબના હતા, એક સાથે રહેતા હતા અને નાની મોટી વાત, કારણ કે એક રૂમમાં રહેતા એટલે કામ કોણ કરશે, જમવાનું કોણ બનાવશે, એવી નાની નાની બાબતોને લઈને, મને તે આમ કેમ કીધું, એવી નાની નાની બાબતોને લઈને અ, તે લોકોની વચ્ચે વિવિધ વાતે ઝઘડા થતા હતા, જે અંગે પ્રાથમિક તપાસમાં આજુબાજુના રહેવાસીઓએ પણ પોલીસને અ, જણાવેલ.
Mukesh Gurav, Divyang News, Surat.